Patan જિલ્લામાં છ વર્ષ સુધીના બાળકોને માટે આંગણવાડી કાર્યરત છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભૂલકાઓ આંગણવાડીની અંદર આવે પણ છે. જો કે જિલ્લાની અંદર કેટલાક સ્થળો પર આંગણવાડી બિસ્માર પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. પાટણના ચાણસ્મા તાલુકાના લણવા ગામે આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કારણોસર આ બિલ્ડિંગને તોડી પાડવામાં આવી છે અને નવી બનાવવા માટે અલગ જગ્યા પર જમીન ફાળવાઈ છે, પરંતુ ઘણા લાંબા સમયથી આંગણવાડીનું બાંધકામ હજુ પણ શરૂ કરવામાં આવ્યું નથી. ત્યારે આ સ્થિતિને કારણે ભાડાના મકાનની અંદર ચાલતી આંગણવાડીમાં બાળકો જવા મજબૂર બન્યા.
પાટણ જિલ્લામાં પાંચસો ને બાવીસ આંગણવાડીઓ છે, પણ એમાંથી લગભગ પચાસ ટકા જેટલી આંગણવાડીઓ એવી છે કે જર્જરી છે અથવા તો છે નહીં, ભાડાના મકાનોમાં બેસે છે. સૌથી પહેલાં દ્રશ્ય બતાવો, આજે આંગણવાડીના જે કાટમાળ પડ્યો છે એ પહેલાં કેર સંસ્થા દ્વારા બનાવવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક કારણસર હાલ અત્યારે આ આંગણવાડીને નવી બનાવવા માટે જગ્યા પણ ફાળવવામાં આવી હતી મનરેગા અંતર્ગત. એ જગ્યા અંતર્ગત ફાળવવામાં આવી, પણ હજુ સુધી કોઈ કામ લેવામાં નથી. ત્યાં સુધી જે બાળકો છે, આંગણવાડીના બાળકો, એ ભાડાના મકાનો બેસે છે. ત્યારે હવે અપેક્ષાઓ એવી છે કે જ્યારે પરિવર્તન આવી રહ્યું છે ત્યારે આ આંગણવાડી જે બંધ છે એ આંગણવાડીનું જગ્યા ફાળવણી થઈ ગયું છે, એ કામગીરી ચાલુ થાય એવી ગ્રામજનોની માંગ છે. Alkesh Pandya, G S T V, Patan.